નમસ્કાર મીન રાશિના આધ્યાત્મિક અને સંવેદનશીલ મિત્રો, Astro Chetan Pandya ચેનલ પર આપનું હું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે વાત કરીશું રાહુના ગોચર વિશે, જે 18 મે 2025થી 5 ડિસેમ્બર 2026 સુધી કુંભ રાશિમાં રહેવાના છે અને કેતુ સિંહ રાશિમાં રહેવાના છે. આ ગોચર તમારા વ્યવસાય, કરિયર, ધન, લગ્ન અને જીવન શક્તિ એટલે કે રોમાન્ટિક ઉર્જા, તમારી કામ શક્તિ અને જીવનનો જોમ એટલે કે જીવનના જુસ્સા ઉપર શું અસર કરશે એની આપણે વાત કરવાના છે. બૃહદ પરાશર હોરાશાસ્ત્ર અને જાતક પરિજાતના આધારે, આ બંને શાસ્ત્રોના આધારે આ રહસ્યો આપણે ખોલવા જઈ રહ્યા છીએ કે આ રાહુના ગોચરથી આપણાને શું લાભ થવાનો છે અને ગુરુ યંત્ર શું છે, આધ્યાત્મિકતા અને લગ્નની દ્રષ્ટિએ કેટલું આ શુભ છે, કઈ કઈ રાશિ માટે આ શુભ થવાનું છે અને કઈ રાશિ માટે સાચવવાનું છે અને એના ઉપાય શું છે, એ દરેક ઉપર આપણે વાત કરવાના છીએ. રાહુ જે છે એ મીન રાશિ ઉપર 12મા ભાવમાં, એટલે કે 12મો ભાવ જે છે એ વ્યય અને મોક્ષનો ભાવ છે, આની અંદર રાહુ રહેવાના છે, જે આધ્યાત્મિક વિકાસ અને વિદેશની તકો અને ખર્ચમાં વધારો થોડો લાવશે, પણ સાથે સાથે જીવન શક્તિમાં જે અસ્થિરતા હતી એ થોડી સ્થિરતા પણ જોવા મળશે. રોમેન્ટિક જીવન જે છે એ થોડું શાંત રહેશે. કેતુ છઠ્ઠા ભાવમાં રહીને રોગ અને દુશ્મનો ઉપર તમારો વિજય અપાવશે. આ બહુ જ કેતુનું સારું ફળ છઠ્ઠા ભાવમાં રહી અને તમને આપવા જઈ રહ્યા છે. તમારું આરોગ્ય ખાસ વિશેષ કેતુની દ્રષ્ટિએ સુધારો કરશે. જાતક પરિજાત અનુસાર રાહુનું આ સ્થાન આધ્યાત્મિક શાંતિ આપશે, પરંતુ ખર્ચમાં અને માનસિક તણાવમાં થોડો વધારો કરશે. વ્યવસાય અને કરિયરની દ્રષ્ટિએ આપણે વાત કરીએ તો વ્યવસાયમાં વિદેશમાં જો કોઈનો બિઝનેસ છે, વિદેશમાં શિક્ષણ લઈ રહ્યા છે, આધ્યાત્મિક ક્ષેત્રોમાં કોઈ છે, કોઈ કન્સલ્ટન્સીમાં છે, કોઈ યોગમાં છે, કોઈ મેડિટેશનના વ્યવસાયમાં છે, તો આમાં તકો વધશે અને જે પણ કોઈ લોકો છે એનો ખૂબ વિકાસ થવાનો છે અને ખૂબ લાભ પ્રાપ્ત થશે. વિદેશી પ્રોજેક્ટમાં જે ચાલી રહ્યા છે તમારા પહેલાંથી, એમાં પણ સફળતા દેખાઈ રહી છે. ગુરુ શાસ્ત્ર અનુસાર આધ્યાત્મિક વ્યવસાયમાં તમારે ખાસ ધ્યાન આપવાનું છે. કરિયરની વાત કરું તો વિદેશી સંસ્થાઓ, એનજીઓ કે શિક્ષણ ક્ષેત્રમાં નવી તકો, ફલ દીપિકા અનુસાર નવી શીખવાની તકો પણ તમને આ ગાળા દરમિયાન મળવાની છે. ધનની વાત કરું તો ધનમાં થોડો ખર્ચમાં વધારો થશે, ખાસ કરીને વિદેશ પ્રવાસમાં જો તમે જવાના હો તો વિદેશ યાત્રા તો તમારી ફાઇનલ થશે, અટકી હતી તો એ પણ ફાઇનલ થશે, પરંતુ ખર્ચમાં થોડો વધારો થશે. આધ્યાત્મિક પ્રવૃત્તિઓ કે આરોગ્ય પર તમારો ખૂબ જ સારી અસર થવાની છે. વિદેશી આવકની તકો ખુલવાની છે. વિદેશથી જે કંઈ એક્સપોર્ટ ઇમ્પોર્ટના કાર્ય કરી રહ્યા છે મિત્રો, એમને ખૂબ જ રાહુ લાભ અપાવવાના છે. પરંતુ બૃહદ પરાશર અને હોરાશાસ્ત્ર અનુસાર નાણાકીય આયોજન કરવું ખૂબ જ જરૂરી છે. અણધાર્યા ખર્ચા, વગર વિચાર્યા ખર્ચા કરવા નહીં. રાહુના આ ગોચરથી લગ્ન જીવન એકદમ શાંત રહે છે. જે ઝઘડાઓ હતા એ શાંત થશે, પરંતુ ભાવનાત્મક દૂરી તમને લાગશે. ઇમોશન ક્યાંક ગાયબ થતું હોય, એકબીજા વિશે ભાવનાઓ થોડી ઘટતી દેખાશે. શુક્ર શાસ્ત્ર અનુસાર પાર્ટનર સાથે સમય થોડો વધારે વિતાવશો તો આ વસ્તુ તમારી સાથે નહીં બને અને ખુલ્લી વાતચીત, ખુલ્લા દિલથી વાતચીત કરો પાર્ટનર સાથે, તો પણ તમે આ વસ્તુથી તમે બચી શકશો. જીવન શક્તિની વાત કરું તો રોમાન્ટિક ઉર્જા અને શાંતિ, પરંતુ આધ્યાત્મિક જોડાણમાં તમને વિશેષ ઉર્જા પ્રાપ્ત થશે. આધ્યાત્મિક લાઇનમાં તમને ઉર્જા પ્રાપ્ત થવા જઈ રહી છે. જીવનનો જોમ અને જુસ્સો, આધ્યાત્મિક શોધ જો તમે કરી રહ્યા છો અને યોગની લાઇનમાં છો અથવા યોગથી નવી ઉર્જા તમે મેળવશો. સવારમાં થોડું મેડિટેશન કરી અને તમારે કોઈ પણ કાર્ય કરવું જોઈએ. શિવપુરાણ અનુસાર ધ્યાન અને યોગ હંમેશા ફાયદાકારક હોય છે. આ વસ્તુ શિવપુરાણમાં પણ લખેલી જોવા મળે છે મિત્રો. રાહુની દ્રષ્ટિ જે છે એ ચોથા ભાવ ઉપર એટલે કે માતૃભાવ ઉપર પડવાની છે. આ માતાનું ઘર છે, એટલે ઘરેલું થોડી અશાંતિ રાહુદેવ લાવી શકે અને માતા સાથે થોડો તણાવ પણ જોવા મળી શકે છે. છઠ્ઠો ભાવ જે છે એ રોગ, ઋણ અને શત્રુઓ છે. એના ઉપર તમે વિજય મેળવશો એવું રાહુનું આ પરિભ્રમણ છે. આરોગ્યમાં સુધારો પણ જોવા મળશે, કારણ કે આ ભાવ જે છે રોગ, ઋણ અને શત્રુઓનો છે. એ બહુ જ સારું પરિવર્તન છે. આઠમા ભાવ રહસ્યનો જે છે, ગુપ્ત જ્ઞાનનો છે, પરંતુ આરોગ્ય થોડું જોખમાઈને એની તકેદારી અહીંથી લેવાની છે. શુભતાનું પ્રમાણ પણ સારું છે. આધ્યાત્મિક વિકાસ પણ થવાનો છે. આરોગ્યમાં સુધારો પણ થવાનો છે. ખર્ચ અને ઘરેલું થોડી અશાંતિથી બચવાનું છે, કારણ કે આઠમા ભાવની અંદર આ ગોચર પણ ત્યાંથી દ્રષ્ટિ રાહુની પડશે. મંત્ર જે છે એ રાહુનો બીજ મંત્ર જે છે ઓમ રાંગ રાહવે નમઃના 108 વાર જાપ કરશો શનિવારે, તો તમારે ઘણા અંશે રાહુના જે ખરાબ ફળ છે, અમુક ભાવની અંદર જેની દ્રષ્ટિ છે, એ ફળ તમને વૃદ્ધિ થતાં અટકશે અને સફળતા ત્યાં તમને વધારે મળવાના ચાન્સ વધી જશે. એના શુભ ફળ આપણને પ્રાપ્ત થઈ શકે મંત્રોના માધ્યમથી. ગુરુ મંત્ર પણ હું તમને કહી દઉં, ઓમ ગ્રામ ગ્રીમ ગ્રોમ સહ ગુરુએ નમઃ. આ મંત્રનો પણ 108 વાર સવારમાં તમે જાપ કરશો તો પણ ગુરુના આ મંત્રથી રાહુ ઘણા અંશે તમને અમુક અમુક જગ્યાએ જે અશુભ છે એની શુભતા જોવા મળશે આ મંત્ર દ્વારા. મહામૃત્યુંજય મંત્રની વાત કરું તો ઓમ ત્ર્યંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમેવ વંદનામ મૃત્યુર્મોક્ષમામૃતામ. આ મંત્ર જે છે એ શિવજીનો 11,000 વાર શિવ મંદિરમાં બેસી અને રોજ થોડો થોડો કરી અને જપશો તો વૈદિક શાસ્ત્રોના આધારે ખૂબ જ સરસ આ ઉપાય છે. આનાથી ગુરુ એકદમ શાંત થઈ જશે. ગુરુવારે પીળા વસ્ત્રો દાન કરો. ગુરુ શાસ્ત્રની અંદર લખેલું છે, જ્યારે રાહુનો પ્રભાવ હોય ત્યારે તમે પીળા વસ્ત્રો દાન કરો તો ગુરુ એટલે કે દેવગુરુ બૃહસ્પતિ આ દોષમાંથી તમને મુક્ત કરે છે. કાળ સર્પ દોષની શાંતિ પૂજા ત્રંબકેશ્વર અને નાગશાસ્ત્રમાં લખેલું છે કે તમે શિવજીની પૂજા કરો, શિવાલયમાં જઈ અને ગુરુ યંત્રની પૂજા કરો અથવા દરરોજ 15 મિનિટ ધ્યાન, ખાસ ધ્યાન કરો, મેડિટેશન, તો ખાસ કરીને તમને રાહુનું આ ફળ શુભ મળતું હોય છે. અને ગુરુવારે ખાસ આધ્યાત્મિક શાંતિ માટે આ ઉપાય કરશો તો રાહુ અવશ્ય તમને શુભ ફળ આપશે. મીન રાશિના મિત્રો, આ ગોચર તમને આધ્યાત્મિક શાંતિ અને વિદેશી તક પણ આપવા જઈ રહ્યું છે. Astro Chetan Pandya ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને કોમેન્ટમાં જય ગુરુદેવ લખો. વૈદિક જ્યોતિષની આ રોમાંચક યાત્રામાં જોડાઓ. એ સાથે જ મને આપો વિદાય. ફરીથી આવો એક નવો વિડીયો લઈ અને હાજર થઈશું. ત્યાં સુધી આપ સૌને મારા જય ગુરુદેવ.